Hello guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારો મારા નવા બ્લોગમાં. નાસ્તાની તૈયારી કરી રહ્યા છીએ. અહીંયા એક સાઈડ દૂધ બની રહ્યું છે, દૂધ બની રહ્યું છે અને ચાય બની ગઈ છે. ચાય પીવાવાળા એકચ્યુઅલી મમ્મી ને પપ્પા જ હોય છે, બાકી બધા તો ચાયનો ત્યાગ કરવાવાળા છે. અને ના, મારા સૈયાજી ક્યારેક ક્યારેક પી લે છે એમ તો. જો મમ્મી કને હમણાં જ લેશે, મમ્મી થોડીક ચાય આપો, અને પછી ચાયને દૂધ મિક્સ કરીને પીશે.
દૂધ નથી ભાવતું તો શું બોલ મીઠા, નાના છોકરા કે બોલ મીઠા નાખીને પીએ દૂધમાં, એવી રીતે ચાય નાખે.
એવી રીતના પીએ છે. અને અમે જો હવે આ તરેશભાઈ આવી ગયા છે પરવારીને, એટલે હવે નાસ્તો કરશું. બધાથી છેલ્લું પરવારવા વાળું પર્સન હોય ને તો આ છે. આ રોજ ના કરે તો કોણ? આ રોજ ના કરે ખબર નહીં શું.
હે.
એ આ તરેશ ને બે ભાઈ જ ખાધા, આપે તો બધા એક એક જ ખાધું હોય.
મેં એક જ ચાખ્યું.
આપે એક જ ચાખ્યું હોય.
એ ભગત
આવે એટલે ખતમ કરવાની જવાબદારી.
હા,
તો એ અંતે તે ખાધી ખરી હે ને ભાખરવાળી.
મજા આવે.
મજા આવી વાળી.
હા, કચ્છ જેવી ના થાય ભાખરવડી.
હમ.
કચ્છની જે આવે ને એની જેવી નથી થતી.
ખબર નહીં, કચ્છમાં મેં નથી ખાધી.
કચ્છની તો એક નંબર આવે, મેં ખાધી.
મેં નથી ખાધી.
અમે તો બે નંબરની ખાધી. એક એને એક નંબરની ખાધી, અમે બે નંબરની ખાધી.
ઘરમાં લેડીઝો કોઈ દી નવરી થાય જ નહીં. એમ ના થાય કે દરેક ખાવા દે મોડું થાય પેલા.
બારે બા બેઠા ને એ એક લેડીઝ છે ને બધાને ખાવા નથી.
બા નથી બારે. ના.
પપ્પાને દેતા હતા એ મેં જોયું હતું.
પપ્પા બારે, પણ મારું દૂધ નથી થયું. દૂધ કે
બાર મૂક્યું હતું.
એ કયું દૂધ આ પડ્યું? એ હું ચડેલું એ કયું હોય?
હમ. એ દૂધ જ છે ને, ઓય દૂધ જ છે.
જો કેવા કામમાં મંડાણા જો ત્રણે. એક ચાયમાં, બે આ વાસણ ધોવે તો અહીંયા ટાઢ બહુ ને બારે. અમારા મમ્મીને હુખ નથી, નકર મશીન પડ્યું છે. આ ટાઢમાં ધોઈ નાખો શું થાય મશીનમાં?
મશીનમાં 4 કલાક લાગે.
કાંઈ ના લાગે 4 કલાક, પણ ટાઢમાં હેરાન ના થવું પડે ને.
ઓલું હતું ને સાફ કરવા વાળું.
હવે ચલો, હવે હું નાસ્તો કરી લઉં, મને થાય છે લેટ.
ભલે.
આમ જોઈને કહેજો.
ભલે ભલે, કરેલો નાસ્તો કરેલો.
આ હા ને, આ ડોસી રાજી થાય કે ટાણે જાય તો શાંતિ થાય મને દુકાને કા.
એવું નથી મમ્મી, ના.
હા, કાલે કોણ ઇંગ્લિશ
મને તારા પ્રત્યે એવું બિલકુલ ભાવ નથી. નાસ્તો કર ને એની ખબર પડે.
કાલે ઇંગ્લિશમાં કોણ કહેતું હતું મને?
શું કહેતું?
કંઈક હારું, મને ઇંગ્લિશ નથી આવડતી તે તો તમને કહું છું એમ. કાલે ઇંગ્લિશમાં કહેતા હતા કે you don't like ને શું કહેતા હતા?
મને નથી આવડતી તો હું પોતે ઇંગ્લિશ મીડિયમમાં થોડી કાચી છું.
વાંધો નહીં, હું રાતે આવીને તમારી ઇંગ્લિશની પરીક્ષા લેશું, બરાબર ને? હા, ચલો.
ઇંગ્લિશ
હા, મને ખબર છે, આ નાના હતા ને, આઠમું નવમું ભણતા હશે ત્યારે ને.
મમ્મીને આવડે All India Radio. This is my all. મમ્મીને આવડે. તમે મમ્મી પેલા એમ કહેતા મને ઇંગ્લિશ આવડે રહી. આપણે કહીને શું સાચી આવડે તો કે હા, this is my All India Radio. એટલું ધ્યાન મળે.
I think આઠમા નવમાં ભણતા ને ત્યારે ડોશીનું લગભગ અમારે સમાજની અંદર શું કહેવાય, યુવતી મંડળનું શું હતું, શિબિર હતી, યુવતી મંડળની શિબિર હતી.
એ માં એ યાદ ના કર, એ યાદ ના કર.
એ ટાઈમે તમે અમુક લોકો ઓળખતા હશે કે ઇંગ્લિશમાં ભગવાન વિશે આખું ઇંગ્લિશમાં બોલ્યા હતા, Lord of Swaminarayan.
Lord of Swaminarayan વિશે બોલે તે તેથી જમાનો અલગ હતો, ભણતા હતા ને બધું કરતા હતા તો આવડતું. હવે તો મને હરખું વાંચતાય નથી આવડતું.
હા હા, કાલે હે ને લિયો તો 15 મિનિટ મારા સામે ઇંગ્લિશમાં વાતું કરી, મને ખબર ના પડે એટલે.
હાચે હાચે, એટલે તો વાત કરી ચૂકી તારે ભેગી. જો તને ખબર ના પડે એટલે જેમ બોલીને એમ હાલે. બાય ચાન્સ કોકને ખબર પડતી એવું માણો ને તો મારાથી ના બોલાય.
હા, બનાવો બનાવો, પણ અમને ઇંગ્લિશ લાગતી હતી.
તમને ઇંગ્લિશ લાગતી હતી ને, ઇંગ્લિશ જ હતી.
ભાઈ જય સ્વામિનારાયણ.
જય સોમનાથ. રોટલા એનો તમારે ઠરી.
રોટલા ઠરી જશે પણ ભાઈ, રોટલા ઠરી જશે પણ ઘણા દી પછી બ્લોગ ચાલુ કરાય તો એમાં થોડુંક ધ્યાન દેવું પડશે ને.
હોય ચાલો રોટલા ઠરેરા, મારું માખણ ઓગળશે નહીં ભાઈ રોટલા.
હવે તરેશભાઈને બહુ ઈચ્છા છે બ્લોગની.
છે ને યાર, અમારી ઇન્કમ બંધ પડી છે હમણાં,
ઇન્કમ, હા, ઇન્કમ બંધ પડી છે, પ્લસમાં બધાના કમેન્ટ આવે.
એટલે આ કોઈ મગજમારી કરતા જ નથી. લ્યો મને કેવું પડે, મેં આજ કીધું, મેં માનતા રાખી છે જ્યાં તમે vlog શૂટ નહીં કરો ત્યાં સ્વેટર નહીં પહેરું, તો છેવટે આજે ચાલુ કરે.
અત્યારે 1:45 થઈ રહ્યા છે અને બારે એ આ તમારે બેન આવી ગઈ.
હા.
બારે દર્શને નાવાની તૈયારી થઈ રહી છે. આજે આ કપડાં છે ને આજે નથી સુકાણા, કેમ કે આજે લાઇટ નહોતી અને કપડાં ડ્રાય નથી થયા. અહીંયા દર્શને નાવાની તૈયાર થઈ રહી છે. દર્શભાઈ અત્યારે અહીંયા નાશે. હવે થોડો થોડો તડકો છે ને અહીંયા, તો એને ડાયરેક્ટ સનલાઇટ ઉપર નાહીને એટલે થોડી ટાટ ઓછી પડે. આમ તો બાકી ધ્રુજી પડે છે મારો છોકરો. નહીં કરીને પછી એને સુવડાવવાની કોશિશ કરીશું. આજ તો આખો દિવસ એને હેરાન કર્યું એટલે આજે તો ઝાડ નખાવા ગયા હતા, જાણે એમ કે છેડો છંડાવા ગયા હતા સવારના ભાગમાં. એના પછી થોડું સૂતો હતો, પણ જે રેગ્યુલર સૂતા હોય છોકરાઓ એમ નહીં, એના નખરા બહુ છે ભાઈના. તો હવે જોઈએ. જો મા દીકરાની રમત ચાલુ છે. ચાલો તો દર્શભાઈને નવડાવીને પછી મળીશું અમે તમને. કાં તો જો એ માની જશે તો મળીશું, નહીં તો રડ્યા કરશે તો પછી વિડીયો શૂટ નહીં થાય. જય સોમનાથ ભાઈ. બા અમારા જો માળા કરે છે અહીંયા, બા અને દર્શ રમે છે. જય સ્વામિનારાયણ બા.
જય સ્વામિનારાયણ.
બાનો જો નાસ્તો એ ચાલુ હોય, દર્શ ભેગું રમવાનું એ ચાલુ હોય.
બધું ચાલુ હે. બિચારો થાકી રહ્યો તે તેડતી એ નહીં. હા, ઓરે મમ્મી.
આયા જો મમ્મી, જય સ્વામિનારાયણ કરો મમ્મીને.
દર્શ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ કરો. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. એ દાડી પોતરાને એનું ટાઈમ દઈ દરવાજો બંધ કરીને બે દાડી પોતરો રમેરા અને અમે અહીંયા રસોડામાં હતા. રસોડામાં આજે બની રહ્યું છે, શું બની રહ્યું છે જિંકલબેન? જવાબ આપો ફટાફટ ફટાફટ.
પાયલબેનની ફેવરેટ આઈટમ.
પાયલબેનની શું ફેવરેટ આઈટમ એવું શું બન્યું?
ખારી ભાત.
ખારી ભાત. વાહ બાબા, ટાટા ટાટા ટાટા. આજે મારી ફેવરેટ ખારી ભાત બની રહી છે.
માલ થોડા.
અમારી પાસે જો એને આટલું જ મોટું તપેલું છે, આનાથી થોડા નાના તપેલા આવે ને એ નથી.
એકદમ નાની તપેલી છે.
એના પછી એકદમ નાની તપેલી છે આ, તો એનામાં તો મવાય નહીં, એટલે પછી એને આ મોટા તપેલામાં વઘારી, જેમાં હોય તળિયામાં, પણ તપેલું મોટું યુઝ કરવું પડે એમને, હે ને? કાંઈ નહીં, કાંઈ વાંધો નહીં, એમાં શું થઈ ગયું?
પણ તોય ઘરે બનાવી ખારી ભાત કચ્છ જેવી ના લાગે.
કચ્છ જેવી તો ના થાય, કચ્છની વાડીઓમાં જે થાય એ ના થાય. આ પપ્પાના ઘરે જશું ને એટલે કચ્છ વાડીમાં ખારી ભાત ખાવા જશું,
કેમ કે તો મજા આવી જાય.
હે ને? મજા આવી જાય.
ખાલી ચૂલામાં રાંધી તો મસ્ત સ્વાદ આવી જાય, પણ એ ચૂલા ક્યાંથી કાઢવા?
સાચી વાત.
ચૂલા બુલા ગયા બધું. ધનુર્માસ ચાલુ છે, પણ સવારના વહેલા ઉઠીને જવાની કેટલી મજા આવે, ભલે આંખીમાં ઊંઘ ભરી હોય.
કચ્છમાં ને?
હા, બહુ મજા આવે.
હા, પણ
ઉઠી જ્યારે એવું થાય, પણ પછી ઉઠે પછી મજા આવી જાય. ચાંદ ચાંદ લાગી જાય પછી.
ચાંદ ચાંદની ચાર ચાંદ. હવે આ જો આ પોચું થઈ જારું જિંકલ, હાલ ખાઈ લઈ.
ચાર ચાંદ લાગી
પહેલાં બનાવીને તે બહુ મસ્ત હતું. હાલ પછી એને પોચું થઈ જશે ને તો નહીં ભાવે.
ઓકે.
આ બનાવી છે મમરાની ભેળ, સુખી ભેળ કહેવાય ને, એ બનાવી છે. તો
અત્યારે 10 વાગી રહ્યા છે અને અમે બધા દુકાને પહોંચી આવ્યા છીએ અને પપ્પાને બધા જમી લીધું.
ઠંડી બહુ છે.
આ જો અડધા જમી રહ્યા છે અને પપ્પાને પિયુષભાઈ જમી લીધું છે.
આજ 9 ડિગ્રી તાપમાન.
અને શું વાત કરો, 9 ડિગ્રી બહાર તો નીકળતું નથી ઘરની બહાર.
હા, 9 ડિગ્રી. ખતરનાક ઠંડી.
સુસવાટા બોલે યાર, પાછો પવન લાગે તો ખતરનાક.
ભુજમાં 4 ડિગ્રી આવો.
ભુજમાં 4 ડિગ્રી મમ્મી.
ભુજમાં 4 ડિગ્રી તો આપણે અંબાલામાં કેટલું હશે?
અઢી.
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 બરફ જામતો હશે.
હો.
હમણાં મેં આજે વિડીયો જોયો હતો, રીલ જોઈ હતી કે માંડવી તાલુકાનું કોઈ ગામ હે, ત્યાં કને બાઇક ઉપર હે ને આમ બરફની ચાદર થઈ જાય. સાચો વિડીયો હતો?
એ ઓલામાં
યુટ્યુબમાં,
ના, મોબાઈલમાં મોબાઈલમાં હતો.
મોબાઈલમાં.
અમરેલીમાં, અમરેલીમાં.
નહીં, અમરે કચ્છમાંની વાત કરું છું, માંડવી સાહેબ. અને જો પિયુષભાઈ એમના ટકલાને શું કહેવાય, સવારી રહ્યા છે.
તમારી કાળી
અને બાપ દીકરો જો કેવા લાગી રહ્યા છે.
દોડી થઈ ગઈ મારી આખી.
હું જિંકલ હજી નાસ્તો કરવાનો બાકી છીએ. આ બધા બેસી ગયા કેમ કે જિંકલ દર્શને સુવડાવવા ગઈ હતી અંદર, તો એ હવે સૂઈ ગયો છે.
નાસ્તો ન કહેવાય, આવું કહેવાય.
વાળું કહેવાય, વાળું.
તો હું ઘેટડીમાં.
સુવડાવવાની વાત કરી મેં.
નાસ્તો કરવાનો બાકી છે એમ કીધું તમે.
કોનું?
મારો જીકોનો નાસ્તો કરવાનો બાકી છે.
હા, મારો ને જિંકલનું જમવાનું હજી બાકી છે. કેમ?
વાળું વાળું વાળું.
વાળું કોઈ સમજે નહીં કચ્છ સમજે.
બધા સમજી જાય.
હા, તો આ બધા એમ કહે છે કે જમવાનું નહીં, વાળું કે વાળું, દેશી ભાષામાં વાળું. તો રાતનું અમારું શ્રીરામ ના કહેવાય?
શ્રીરામ તો ભવારનું કહેવાય, શ્રીરામ.
શ્રીરામ સવારનું
શ્રીરામ સવારનું હોય,
હોવે.
સવારનું શ્રી શ્રીરામ એટલે શ્રી ને રામ.
બપોરનું?
બપોરનું
બપોરનું દુપહેર,
બપોરનું
બપોરનું દુપેર.
બપોરનું કઈ નહીં, ખાલી જમવાનું જ કહેવાય.
બપોર લંચ.
બપોરનું લંચ.
આ ઇંગ્લિશમાં આવી ગયા. જો ગુજરાતીમાંથી દેશીમાં આવ્યા, દેશીમાંથી ઇંગ્લિશમાં આવી ગયા.
મમ્મી મમ્મી મેળ ના પડે તો પાટી ચેન્જ કરી નાખે મમ્મી.
હા, તો કમેન્ટ તમે કરજો કમેન્ટ. સવારનું શિરામણ કહેવાય, રાતનું કહેવાય વાળું, અને બપોરનું શું કહેવાય તમે કમેન્ટ કરીને કહેજો, અમને તો ખ્યાલ આવે.
વાળું. પણ હકીકતમાં વાળું તો 7 વાગે થતું હોય ને એને કહેવાય.
રોટલા ખાવા.
હા, પણ આપણે કચ્છમાં કહે ને વાળું કરી લો, હાલો 9 વાગતા હોય કે 10 વાગતા હોય એમ જ કે વાળું કરી લો.
કચ્છમાં વહેલું બધા જમી લે ને એટલે વાળું વાળું.
ના ના, 8 વાગે જમતા તે 8-9 વાગે જમતા અમે, તેમ જ કહેતા હાલો વાળું કરવા આવતા રહ્યો. હા, કચ્છમાં આપણે દુકાન હતી ને પિયુષભાઈ કઈ વારાફરતી જતા.
ખેતરે કામ કરવા જતા ને તો એ બધા એમ કહેતા, હલો બપોરના રોટલા ખાઈ લેવા હલો.
નહીં કરું હું ખાઈશ.
એ વાત સાચી છે. હા, અમારા અહીંયા આગળ પિયુષભાઈ એમ કે બપોરના રોટલા ખાવાનું કહે, તો તમે જરા કમેન્ટ કરજો, અમને ખબર પડે શું કહેવાય એમ. તો ઘણા દિવસ પછી અમારા બ્લોગ જોઈને તમને કેવું લાગ્યું?
મજા આવી.
મજા આવી?
બહુ જ.
અમને તો બધું છૂટ રજા બહુ વેકેશન મોટું લાંબુ થઈ ગયું હો. હે
હા, હવે નહીં રાખવું બસ.
હવે બાપા જતા હતા એટલે નહોતા ઉતારતા.
હા હા, મારા પપ્પાના મોટા પપ્પાના ભાઈ ઓફ થઈ ગયા હતા, જો કે શું કહેવાય,
કીધું. પપ્પાના મોટા પપ્પા નહીં, પપ્પાના ભાઈ.
મારા પપ્પાના મોટા ભાઈ એક્સપાયર થઈ ગયા હતા.
કુટુંબી.
હા, એટલે મારા પપ્પાના મોટા પપ્પાના દીકરા.
નથી ભૂલી ગયા.
પપ્પાના સગા મોટા પપ્પા એમના દીકરા, એટલે
હા, એના
એટલે કાકાઈ ભાઈ.
પપ્પાના ભાઈ થયા ને, કાકાઈ ભાઈ છે, એ ઓફ થઈ ગયા હતા તે 12 દાડા ત્યાં હતા.
હા, કાકાઈ ભાઈ છે.
હા,
પિયુષભાઈ નીચોડ દો,
એ બા હે.
અરે અરે,
ઉઠાડતા નહીં.
બાર બાર ગયા તે.
ડાકુ મૂકી.
ભરોસો નહીં.